ભરૂચના આલીઢાલથી લઈને મોહમ્મદપુરા સુધીના રસ્તા પર પડેલા ખાડાઓને લઈને સ્થાનિકોએ રસ્તા ઉપર ચક્કાજામ કરી રોડ બનાવવાની માંગણી કરી હતી. ભરૂચના પાંચબત્તીથી મહમ્મદપુરાને જોડતા માર્ગ અતિ બિસ્માર બનતા સ્થાનિકોએ રસ્તા રોકા આંદોલન કરી વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચમાં ચોમાસાની મોટાભાગમાં સિઝન દરમિયાન તમામ માર્ગ બિસ્માર બન્યા છે, ત્યારે ભરૂચ શહેરના પાંચબત્તીથી મહમ્મદપુરાને જોડતો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. બિસ્માર માર્ગના પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આજરોજ સ્થાનિક અને રિક્ષા એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને માર્ગના સમારકામની માંગ કરવામાં આવી હતી. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચી વાહન વ્યવહાર પુનઃ યથાવત કરાવ્યો હતો. સ્થાનિકોના આક્ષેપ અનુસાર માર્ગનું પદ્ધતિસર સમારકામ નથી કરવામાં આવતું, માત્ર ઠીંગરાપુરી તંત્રના અધિકારીઓ જતા રહે છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. માર્ગના પગલે આમ તો રોડ ઉપર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે આ માર્ગનું વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. આ અંગે સ્થાનિક આગેવાન ઇલિયાસભાઈ પટેલે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું. તો બીજી તરફ રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદભાઈ મિર્ઝા દ્વારા આ રસ્તા અંગે કંઈક આ પ્રમાણે માંગણી કરી હતી.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન Bharuch જિલ્લા. આજે તમે જોઈ રહ્યા છો પશ્ચિમ વિસ્તારના રોડની હાલત. આજે આ પબ્લિક જો, આજે આખો રોડ ઉપર પબ્લિક આવી છે. નગરપાલિકાની આંખ નથી ખુલતી. આજે 4 મહિના પહેલા મેં કીધું પશ્ચિમ વિસ્તારના નવા રોડ બનાવો, કાર્પેટિંગ વાળા બનાવો. આ લોકો ઠીકરા પૂરવાનું કામ કર્યું છે. વિરોધ પક્ષ, શાસક પક્ષ બંને મળેલા છે. આ બંને મળી ભગતમાં આ રોડ નથી બનતું. બ્રિજના નામથી પૈસા ખવાઈ ગયા છે, એટલે આ રોડના બી પૈસા 6 વર્ષથી પૈસા ખવાઈ ગયા છે. આજ સુધી આ રોડ બન્યું નહીં. આજે આ જનતા બેમાન છે. ડિલિવરીવાળી બૈરીઓ કેવી રીતે લઈ જશે? 108માં માણસ ગંભીર રીતે ઘાયલ હોય તો કેવી રીતે જશે? પણ આ લોકોની તંત્રની આંખ નથી ખુલતી. આજે જાહેર જનતા રોડ ઉપર આવી છે તો પણ નગરપાલિકાની આંખ નથી ખુલતી કે ક્યારે રોડ બનશે. રાતે 2-2 વાગે આવીને જેસીબી મારીને જતા રહે છે. કે જેસીબી મારો છો, રોડ બનાવો, અહીંયા પાકા રોડ જોઈએ અમને. કે અમે ટેક્સ નથી ભરતા, અમે ટેક્સ નથી ભરતા, અમે જનતા નથી? તમારા હોદ્દેદાર આવે, તમારા મંત્રી આવે તો તમે રાતે રાત રોડ બનાવી કાઢો છો. તો આ પ્રજા કોણ છે? આ પ્રજા રોડ પર નથી ચાલતી. એટલે તંત્રને મારી નમ્ર વિનંતી છે, તાત્કાલિક આ રોડનું રિપેરિંગ કામ થાય ને આરસીસી વાળો રોડ બનાવવામાં આવે, નહીં તો આ જનતા આવી રીતે રોડ ઉપર આવશે ને આંદોલન કરશે.
મારું નામ ઇલિયાસ પટેલ છે, સામાજિક કાર્યકર. લગભગ છેલ્લા 2006-7માં આ રોડ બનેલો હતો, અહીંથી મહમ્મદપુરાથી બાયપાસ સુધીનો ગલચર સાહેબના શાસનમાં બનેલો. ત્યાર પછી પશ્ચિમ વિસ્તારમાં કોઈ રોડ બનેલો નથી. આજે ચોમાસામાં આખા Bharuch શહેરના રોડો તૂટી ગયેલા છે અને આ પબ્લિકને એટલી તકલીફ પડે છે કે જેની કોઈ હદ નથી. આ લોકો ખાલી પેલી કોળી વસ પૂરી અને ચાલુ કરી દે છે. એના કરતાં તો જે તમે કાર્પેટિંગ કર્યું હોત તો જેટલો ખર્ચો રોડીમાં ને એની અંદર થયો એનાથી ઓછા ખર્ચામાં આ કામ થઈ ગયું છે. અને પબ્લિકને એટલી તકલીફ પડે છે, જો એકને હામીલા બૈરા હોય તો એમના માટે કેટલી તકલીફ છે, 108 ઇમરજન્સી જવાવાળી ગાડીઓને બી કેટલી તકલીફ છે એ પબ્લિક જોઈએ છે. અને પબ્લિકને પૂછો કલેક્ટર જાય સાહેબ જાય છે, ધારાસભ્ય જાય છે, આ મામલતદાર સાહેબ, દરેક પ્રકારના મોટા મોટા અધિકારીઓ જાય છે. પણ મને એવું લાગે છે કે એમને હવે અમારે હમણાં ફરીથી આવેદનપત્ર દેવા જવાનું છે કલેક્ટર ઓફિસમાં. જય હિન્દ, જય ભારત.